શિયાળામાં આ ખાવું ખૂબ જ હેલ્ધી છે, તો એમના માટે અડધી ચમચી જેટલા આપણે ઘીની અંદર મનગમતા ડ્રાયફ્રૂટ છે એ રોસ્ટ કરી લેશું. હવે વધેલા ઘીની અંદર આપણે એક નાની વાટકી ભરી અને દલિયા એડ કરી દઈશું, જે ફાડા લાપસી માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ છે, અને બે ચમચી જેટલું આપણે ઘી ઉમેરી દઈશું. હવે તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂટવા લાગ્યા છે અને એક થાય છે, શેકાય છે ત્યાં સુધીમાં આપણે બે બાઉલ પાણી લીધું છે અને એને ગરમ કરી અને આપણે દલિયાની અંદર એડ કરીને એકદમ સારી રીતે હલાવી અને આપણે એમની ચારથી પાંચ વિસલ લઈ લઈશું. હવે જેટલા આપણી પાસે દલિયા હતા એટલો જ આપણે ગોળ લીધો છે અને એમાં એક બાઉલ ભરી અને પાણી લીધું છે. એ પાણીને આપણે સારી રીતે ઉકાળી લેવાનું છે. ત્યાં તો આપણી સીટી થઈ અને દલિયા છે એકદમ સરસ બફાઈ ગયા છે, તો એમની અંદર આપણે ગરમા ગરમ ગોળવાળું પાણી એડ કરી દઈશું અને સૂંઠ પાવડર અને થોડુંક જાયફળ અને એક ડ્રાય કોકોનટ પાવડર એક ચમચી જેટલો ઉમેરી દઈશું અને બસ એકદમ સારી રીતે મિશ્રણને હલાવી અને ખદખદવા દઈશું ચારથી પાંચ મિનિટ માટે. હવે આપણે ફ્રાય કરેલા ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું. એકદમ સારી રીતે હલાવી મિક્સ કરીને આ રીતનું થઈ જાય મિશ્રણ ત્યાં સુધી એમને કૂક થવા દેશું અને લાસ્ટમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીને ગરમા ગરમ સરસ મજાની આપણી ફાડા લાપસી રેડી છે. તો શિયાળામાં ચોક્કસથી ટ્રાય કરજો.